કેમ છો મિત્રો? હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. VTC Janilovevlog ચેનલમાં આપનું સ્વાગત છે. આજે વૃંદાબેન સૂતા છે, તો આપણે થોડા એ મારા બધા પ્લાન્ટ્સ છે, એ પ્લાન્ટ્સને થોડા જોઈ લઈએ. કચરો હોય તો કાઢી લઈએ એમાંથી. વાહ, સરસ. આ કોયલ વેલ છે મિત્રો. કોયલ વેલમાં જો ફૂલ આવેલું છે. મને કોયલ વેલ બહુ પસંદ હતી અને કહેવાય છે કે કૃષ્ણ ભગવાનને પણ કોયલ વેલના ફૂલ બહુ પસંદ હોય છે. આપણે આ તિલક તુલસી છે. તિલક તુલસી પણ કેટલા મોટા થઈ ગયા છે. આ બીજા તિલક તુલસી છે અને આ ત્રીજા તિલક તુલસી છે. જોકે મારી પાસે ત્રણ પ્રકારના તિલક તુલસી છે. આ તુલસી હું નર્મદા જિલ્લામાં ગઈ હતી ને, કેવડિયા કોલોની, મારા નણંદને ત્યાં, ત્યાંથી હું લઈ આવેલી હતી. અને આ આપણી પાસે સ્નેક પ્લાન્ટ છે. એમ કહેવાય છે કે સ્નેક પ્લાન્ટ ઘરમાં બહુ સારો ગણાય છે, શુભ ગણાય છે અને પ્લસ એમાંથી ઓક્સિજન પણ બહુ વધારે પડતું મળે છે. અને મેં થોડા દિવસ પહેલાં રેન લીલી કહેવાય છે, મારા હસબન્ડની ઓફિસે ગઈ હતી ને, તો ત્યાં રેન લીલીમાં એના બી આવેલા હતા. તે બી હું લઈ આવેલી હતી અને એ બી મેં આ કુંડામાં વાવ્યા હતા. અને આજે ઓલમોસ્ટ સાત દિવસ થયા છે અને આ રેન લીલી બહુ સરસ રીતે થઈ ગઈ છે. આને શું કહેવાય છે મને ખ્યાલ નથી, બટ આ કહેવાય છે કે મોટું થાય ને તો બહુ સરસ લાગે છે, એટલે મેં આ રીતે શો માટે વાવેલું છે. પ્લસ આ ધનવેલ છે. ધનવેલ તો આપણને ખ્યાલ જ હશે. આ ધનવેલ પણ એવું કહેવાય છે કે કોઈના ઘરેથી આપણે, સારા ઘરના વ્યક્તિના ઘરેથી આપણે ચોરીને વાવીએ ને તો સારું રહે, તો એ ઉગી જાય. જોકે માન્યતા હશે, સાચું હશે ખોટું હશે મને ખ્યાલ નથી, બટ મેં એ રીતે જ વાવેલું છે. અને આ બીલીપત્ર છે. બીલીપત્રમાં મેં બાર શિવલિંગ બેસાડેલા છે. બીલીપત્ર પણ શુભ ગણાય છે ઘરે. આપણે જો કે તુલસી માનો ક્યારો છે. અને આ શાલિગ્રામ ભગવાન છે. મારા સાસુ હરિદ્વાર ગયા હતા ને, તો ત્યાંથી લઈ આવ્યા લઈ આવેલા હતા નદીમાંથી. અને આ કુબેર કુબેર ભંડારી છે. કુબેર ટ્રી કહેવામાં આવે છે. કુબેર ટ્રી પણ ઘર માટે ખૂબ જ શુભ હોય છે. અને આ તો શો માટેનું છે, આનું શું મહત્ત્વ છે મને ખ્યાલ નથી. અને આ છે ને બહુ સરસ, આ શિયાળામાં થાય એ ફૂલ છે, બટ અત્યારે તો જો કે થોડો ટાઈમ આવ્યા, હવે નથી આવતા. અને કદાચ શિયાળામાં આવશે, વિચારું જીવતું હશે તો આવશે ને. અને આ છે, આ શો માટેનું છે, સ્પાઈડર પ્લાન્ટ કહેવામાં આવે છે કદાચ આને. આ સ્પાઈડર પ્લાન્ટ છે.
અને આપણે આ મોરપંખ કહીએ છીએ આને, મોરપંખ. જોકે અમે નાના હતા ને ત્યારે જોકે બધા એવું કરેલું હશે, ભણવા ગયા હોય ને બુક્સ હોય ને બુક્સની વચ્ચે આ મોરપંખ રાખીને કહેવાય છે કે વિદ્યા આવે. હા, નાના હોય ત્યારે તો એવું બધું થતું જ હોય ને મિત્રો. આ તિલક તુલસી છે, આ પણ એ પહેલાં હતા ને એ જ છે. આ સો માટેનું ઝાડ છે. અને આ છે, આ પણ સો માટેનું છે. આમાં નાના નાના ફૂલ આવે જ છે એવું કહે છે, હજુ આવ્યા નથી, ખ્યાલ નથી મને આવશે કે નહીં આવે, પણ સારું લાગે છે એટલે મેં રાખ્યું છે. આ પણ ફૂલનું ઝાડ છે. આ પણ હું કેવડિયા ગયેલી હતી ને ત્યારે લઈ આવેલી હતી. એમાં પણ બહુ મસ્ત ફૂલ આવે છે પિંક કલરના. અત્યારે તો જોકે નથી, આવશે ત્યારે તમને દેખાડીશ. અને આ અજમો કહેવાય છે, અજમો છે. અજમાનો ઉપયોગ તો આપણે મિત્રો ખબર જ છે, ઘણી જગ્યાએ કરી શકીએ છીએ. દવા માટે, શરદી માટે, ખાંસી માટે, બધી જગ્યાએ આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. અજમાના થેપલા બનાવી શકીએ, ભજીયા બનાવી શકીએ, પુડલા બનાવી શકીએ, ઘણું ખરું થઈ શકે છે. અને આ ઝાડ છે એ પણ સો માટેનું છે. આ મારી બાર માસી છે બિચારી, જો વરસાદના પાણીના લીધે વધારે પડતું પાણી મળી ગયું ને તો બળી ગઈ છે બિચારી. થઈ જાય તો સારું. હવે નવા નવા ફૂલ તો અહીંયા, નવા નવા પાન તો આવે જ છે અહીંયા, બટ ખ્યાલ નહીં હવે થશે કે નહીં થાય. દેખાય છે ને. અને આમ આ ગલગોટા છે. હા, આમાં પણ હું એના ફૂલ સુકાઈ ગયા હતા ને, એના બી નીકળ્યા હતા ને, એ બી મેં વાવ્યા હતા અને એટલા અત્યારે જ એટલા મોટા થઈ ગયા છે. હવે ફૂલ આવવાની તૈયારી જ છે. I hope ફૂલ આવી જાય તો સારું. અને આ આની અંદર પિંક કલરના અને ઓરેન્જ કલરના ફૂલ આવે છે. ભૈણી કહેવાય છે, જોકે બાકી મને બીજું કોઈ નામ તો નથી. ચીની ગુલાબ પણ કહે, ચીની રોઝ પણ કહેવાય છે. આ પણ ભૈણી છે. અને આ પણ ફુદીનો જ છે. બહુ ઝાઝા વર્ષ પહેલાં વાવેલો હતો, પણ મોટા પાન નથી થતા એટલે મેં બીજો નીચે વાવ્યો છે. આ સો માટેના છે પ્લાન્ટ. આનો શું ઉપયોગ હોય એ ખ્યાલ નથી, આના બેનિફિટ શું હોય એ પણ મને નથી ખ્યાલ. તમને લોકોને મિત્રો ખ્યાલ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. ગેંદા ફૂલ છે. અને આ પણ એક વેલ છે અને અંદર ઓરેન્જ કલરના બહુ મસ્ત ફૂલ આવે છે, બટ હવે વેલ એ એકવાર ફૂલ આવ્યા પછી એ નથી આવતા. ખ્યાલ નહીં હવે શું થયું હોય વરસાદના હિસાબે. ઓકે, આ મારા તુલસીમાં છે. તુલસીમાં મિત્રો આ બી આવે ને પછી આ કાઢી નાખવાના હોય, તો મને ટાઈમ નહોતો રહ્યો ને એટલે મેં બી તો કાઢી નાખ્યા હતા, પણ આ કાઢવાનો ટાઈમ નહોતો રહ્યો. Thank you મિત્રો. તમને મારો આ વિડીયો ગમ્યો હોય, મારા ઘરનું મિની ગાર્ડન ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી ભૂલતા નહીં. તમે સબસ્ક્રાઈબ તો કરી જ દેજો મિત્રો. Thank you.